જ્યારે આખા દેશમાં એટી થ્રી પર્સન્ટ બેરોજગારી દર હોય ત્યારે ચોક્કસપણે કહી શકાય કે રાષ્ટ્રીય બેરોજગાર દિવસ યોગ્ય છે. રાષ્ટ્રીય બેરોજગાર દિવસ એમણે જે બે કરોડ યુવાનોને નોકરી આપવાની જે જાહેરાત કરી હતી જ્યારે તેઓ પીએમ પદ માટે નોમિનેટ થયા હતા, એ હજી સુધી ક્યાંય નથી દેખાઈ રહ્યું.
કે અમે એક સપ્ટેમ્બરે તમારી ભરતી કરીશું, એક સપ્ટેમ્બરે પણ ભરતી ના કરી, વિદ્યાર્થીને લોલીપોપ આપ્યો, તારીખ પે તારીખ આપી અને શિક્ષણ મંત્રી તો માત્ર લોલીપોપ આપવાનું કરે છે.
માત્ર ને માત્ર બસ મોટી મોટી ગાડીઓમાં ફરવાનું, મોટા મોટા કાર્યક્રમ કરવાના અને બસ આવી રીતે ઉત્સવો મનાવવાના, એવી જ વસ્તુ છે. સૌથી પહેલા તો અમે કાયમી શિક્ષકની માંગણી એટલા માટે કરીએ છીએ કે છેલ્લા દોઢ વર્ષથી અમે સતત ને સતત કાયમી શિક્ષકની ભરતી માટે સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ, પણ આજ દિન સુધી હજુ પણ નિવારણ નથી આવ્યું. અમે ગઈકાલે સમગ્ર ગુજરાતની અંદર tet ટાટ pass ઉમેદવારોએ ગણેશજીને આવેદન આપીને પણ અમે ગણેશજી પાસે અમારી લાગણી, માંગણી, વેદના રજૂઆત કરી કે હે ગણપતિ દાદા, તમે પણ આ સરકારશ્રીને થોડી રજૂઆતમાં અમારી કાયમી શિક્ષકની ભરતી કરે એ બાબતે જણાવજો, જેથી કરીને અમે કાયમી શિક્ષક બનીએ. સાહેબ, જોવા જઈએ તો છેલ્લા અમે દોઢ વર્ષથી ભૂતકાળમાં પણ અમે ઘણી વખત શિક્ષણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, શિક્ષણ સાથે સંકળાયેલા સચિવ હોય કે અધિકારી હોય, બધા જને અમે વારે વખતે રજૂઆત કરી છે, તેમ છતાં પણ હજુ કાયમી શિક્ષકની ભરતી નથી આવી. અને જોવા જઈએ તો અમે ભૂતકાળમાં ઘણા આંદોલન કરી લીધા, તેમ છતાં પણ આપણા શિક્ષણ મંત્રી છે એણે એવું કીધું હતું કે ભાઈ દર પંદર જૂને અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. એ પંદર જૂન આવીને જતી રહી, પંદર જૂન પણ જતી રહી અને વાયદો હતો એ પણ ખોટો પડ્યો. ત્યાર પછી અમે છઠ્ઠા મહિનાની અમે અઢાર તારીખે અઢાર જૂને અમે આંદોલન ગાંધીનગરના ચોકમાં કરેલું, ત્યારે ઓગણીસ તારીખે પ્રેસ બેસી અને નવથી બારમાં સાત પાંચસો ની જાહેરાત કરી. તો એને લઈ અને પછી સાતમા મહિનામાં ચોથી તારીખે એ લોકોએ જાહેરાત કરી કે ચોવીસ હજાર સાતસો ની અમે ક્રમિક બધા જ વિષય અને બધા જ માધ્યમની અંદર અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. અને એ કેલેન્ડરમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપણા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે એવું કીધું હતું કે એક આઠે છે જૂના શિક્ષકોને આચાર્યની ભરતી આવશે, ત્યારબાદ એક નવે છે એ ઉચ્ચતર માધ્યમિકની આવશે, ત્યારબાદ એક દસે માધ્યમિકની આવશે, ત્યારબાદ એક અગિયારે છ થી આઠની આવશે, ત્યારબાદ એક બારે છે એ એક થી પાંચની આવશે. તો એક નવની રાહે અમે લોકો બેઠા હતા, એક નવ પણ આવીને જતી રહી, તેમ છતાં પણ કાયમી શિક્ષકની ભરતી જે ઉચ્ચતર માધ્યમિકમાં આવી જોઈએ એ ન આવી. ત્યારબાદ અમે ચાર દિવસ સોશિયલ મીડિયાના મારફતે અમને સરકારશ્રીને કીધું કે ભાઈ અમારી માંગ સ્વીકારો, તેમ છતાં પણ ન સ્વીકારી. અમે શિક્ષક દિન નિમિત્તે અમે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં ભીડ એકઠા થઈ, તો ત્યારે આંદોલનના ભાગરૂપે બે દિવસની અંદર શિક્ષણ મંત્રીએ એવું કીધું કે ભાઈ અમે ટૂંક સમયમાં વીસ પચીસ દિવસમાં અમે ભરતી માટેના ફોર્મની જાહેરાત કરીશું. તેમ છતાં પણ અમે એમ કીધું કે ભાઈ અમે માનનીય વડાપ્રધાન સાહેબ ગાંધીનગરમાં આવવાના છે સોળ સત્તર સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે, ત્યારે અમે ગાંધીનગરના ચોકમાં હાજર રહીશું. આવી અમે જ્યારે સરકારશ્રી પાસે રજૂઆત અમે એક મુદ્દો મૂક્યો ત્યારે શિક્ષણ મંત્રી અને બધા જ પ્લેટફોર્મના માધ્યમથી, ટ્વિટરના માધ્યમથી એ લોકો એવું કીધું કે અમે પચીસ નવે ફોર્મ ભરીશું. હવે વાત રહી છે પચીસ નવે પણ ફોર્મ ભરશે કે નહીં એની કોઈ ઓફિશિયલ નોટિફિકેશન ન આવી કે પરિપત્રમાં એ લોકો જાણ કરે કે ક્યારે અમે ફોર્મ ભરીશું, ક્યારે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ક્યારે તમારી શાળા પસંદગી થશે, ક્યારે તમે શાળામાં હાજર કરીશું. હજી સુધી કોઈ ઓફિશિયલ નોટિફિકેશન નથી આવ્યું. એટલે પ્રશ્ન અમને મનમાં એક જ ઉદ્ભવે છે દર વખતે કે અમારી ભરતી છે પચીસ નવે નું આવશે કે નહીં, એ જ પ્રશ્ન રહે છે સાહેબ.
મોદી સાહેબની જે કન્યા કેળવણી યોજના હતી, જ્યારે તેઓ ગુજરાતના બે હજાર ચારથી મુખ્યમંત્રી પદે હતા ત્યારથી તેઓએ બેટી પઢાઓ બેટી બચાવોનો નારો આપ્યો છે. અને આજે એ નારો ત્યારની જે પાયો છે નરેન્દ્ર મોદીજીના સરકારનો ગુજરાતનો, એ આજે પાયો એટલો મજબૂત થઈ ગયો છે કે ગુજરાતની જે દીકરીઓ છે એમને ભણી પણ લીધું છે અને બચી પણ ગઈ જ છે. બટ હવે એ નોકરી માટે સક્ષમ બની ગઈ છે, કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરીને નોકરી મેળવવા માટે અણી પર ઊભી છે. ત્યારે આજની સરકાર એ હર ફેરે દરેક વખતે તારીખ પે તારીખ જેવી ફિલ્મી દુનિયા અને અંદાજમાં તારીખો આપીને જે યુવાનોને ભરમાવે છે, ભટકાવે છે અને વારે ઘડીએ પોલીસને આગળ શિક્ષણના ક્ષેત્રમાં સૌથી વધારે ફાળો મોટો બહેનોનો હોય છે. આપણે ઝવેરચંદ મેઘાણીની એક પંક્તિ છે કે ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણદીઠેલી ભોમ પણ યૌવન માંડે આંખ. કે જે ગામડાનો નાનો માણસ છે તે વર્ષોથી તૈયારી કરીને છ વર્ષ પછી ટેટ ટાટની એક્ઝામ લેવાય છે. એ એક્ઝામ પાસ કર્યા પછી પણ દોઢ વર્ષથી અમે સતત આંદોલન કરી રહ્યા છીએ કે અમારી ભરતી કરો. ગામડાનો નાનો માણસ કે જે મહેનત કરીને એક્ઝામ પાસ કરી છે, એનું સપનું છે કે હવે ગાંધીનગર આપણે એમને એમ તો નથી જઈ શકતા, બટ ગવર્મેન્ટ નોકરીનો ઓર્ડર લેવા માટે ચોક્કસ જઈશું. બટ દોઢ વર્ષથી એ લોકોને મજબૂર થવું પડ્યું છે કે ગાંધીનગરે આંદોલન કરવા માટે આવે અને જે વર્ષોની મહેનત છે એ એમને કદાચ ફળીભૂત થતી દેખાય. તો એક શિક્ષકનો ધીરજ છે, અડીખમ છે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અવિરત આ જ રીતે સરકાર પાસે અમારી લાગણી અને માંગણી મૂકતા રહ્યા છીએ અને આગળ પણ મૂકતા રહીશું, જ્યાં સુધી અમારો ધ્યેય છે એ પૂરો ન થાય અને પૂરા ગુજરાતને સારું શિક્ષણ અને શિક્ષકો અમે પૂરા ન પાડીએ.
શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ તમે દેખવા જાઓ તો દોઢ લાખ શિક્ષકોની ઘટ છે અને દોઢ લાખ શિક્ષકોમાંથી માત્ર ચોવીસ હજાર સાતસોની ભરતી કરશે. એટલે તમે વિચારી શકો છો કે શિક્ષણની શું હાલત છે. તમે દેખો, એકસો બ્યાસી ધારાસભ્ય છે, તેની ચૂંટણી કેવી સમયસર થઈ જાય. એમાંથી કે આ તારીખે ફોર્મ ભરાશે, આ તારીખે વોટિંગ કરવાનું, આ તારીખે તમારું રિઝલ્ટ આવી જશે, બધું આયોજન કમ્પ્લીટ હોય. ખાલી ગુજરાતમાં માત્ર ચૂંટણીનું આયોજન જ આમ કમ્પ્લીટ હોય છે, પરફેક્ટ, જે ટાઈમ ટુ ટાઈમ ચાલે. બાકી બધું તો શિક્ષણની હાલત તો બહુ જ ખરાબ છે, જે રામ ભરોસે ચાલતી હોય ને એવું લાગે છે. અને તમે દેખો, શિક્ષણ મંત્રી દિવાળી પછી એમણે એવી જાહેરાત કરેલી મીડિયાના માધ્યમથી કે અમે દર પંદર જૂને કાયમી શિક્ષકોની ભરતી કરીએ છીએ. પંદર જૂન જતી રહી, સાહેબે ભરતી ના કરી, માત્ર વિદ્યાર્થીઓને લોલીપોપ આપ્યો. પછી ત્રણ દિવસ પછી અઢાર જૂને અમે ગાંધીનગરમાં હલ્લાબોલ કર્યો વિદ્યાર્થીઓ. ત્યારે સાહેબે ટ્વીટના માધ્યમથી એવું કીધું કે અમે સાત હજાર પાંચસોની નવથી બારમાં ભરતી કરીશું. એની પછી સાહેબે ટ્વીટના માધ્યમથી પછી અમે ફરી આવેદન આપવાનું ચાલુ કર્યું. પછી સાહેબે ત્રણ ત્રણ જૂને નહીં, પછી ત્રણ જુલાઈએ સાહેબે ટ્વીટના માધ્યમથી એવું કીધું કે અમે એકથી આઠમાં પણ ભરતી કરીશું. પછી એવું પછી એમને પરિપત્ર જાહેર કર્યો, ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી એવું જણાવ્યું મંત્રી ઋષિકેશભાઈ પટેલે કે અમે એક સપ્ટેમ્બરે તમારી ભરતી કરીશું. એક સપ્ટેમ્બરે પણ ભરતી ના કરી, વિદ્યાર્થીને લોલીપોપ આપ્યો, તારીખ પે તારીખ આપી. પછી અમે પાંચ સપ્ટેમ્બરે ફરી આંદોલન કર્યું ગાંધીનગરમાં. ત્યારે હવે એવું કીધું કે અમે પંદર દિવસ અમારી તમારી ભરતી લેટ જશે અને પચીસ સપ્ટેમ્બરે તમારી ભરતી કરવામાં આવશે. અમને સરકાર પર થોડોક પણ ભરોસો નહીં કે સરકાર ભરતી કરે, કેમ કે સરકાર તારીખ પે તારીખ અને લોલીપોપ આપવા લોલીપોપ આપવા ભરમાયેલી છે. અને તમે જાણો, અમે તમને જણાવું કે જે શિક્ષણ મંત્રી છે એ જે પોતે જે જિલ્લામાંથી આવે છે ને, એ જિલ્લામાં એકસો પાંચ એવી શાળા છે જેમાં માત્ર એક જ શિક્ષક છે. જો એમના જો એમના મત વિસ્તારનું જો ભલું ના કરી શકતા હોય તો ગુજરાતનું તો કઈ રીતે ભલું કરી શકવાના હતા? અને શિક્ષણ મંત્રી તો માત્ર લોલીપોપ આપવાનું કરે છે. જો તમે શિક્ષણ વિભાગ પર એ પીએચડી થયેલા છે તો એમને એટલું તો ખબર હોવી જોઈએ કે મારે શિક્ષકની ભરતી કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ. અને તમે જ્ઞાન સહાયક યોજના લાવી અને મોદી સાહેબે તો એવું કીધું હતું કે અમે દર વર્ષે બે કરોડ લોકોને રોજગારી આપીશું. અમારે તો દોઢ વર્ષ આંદોલનમાં થઈ ગયું. હવે તમે કઈ બે કરોડ લોકોની રોજગારીની આપવાની વાત કરો છો? આ માત્ર લોલીપોપ આપવાની વાત છે. અને
અને છવ્વીસ હજાર એ આઉટસોર્સિંગ ઉપર તમે કહો છો કે કરાર આધારિત, એટલે કંઈક ને કંઈક જોવા જઈએ તો આ કરાર આધારિત ભરતીઓ લાવી અને જે સરકાર અને આપણે ચૂંટીને મોકલીએ છીએ તો એમનો પણ એક બને છે કે બાળકોને શિક્ષણ સારું મળવું જોઈએ. આજે પણ ગઈકાલે આવતીકાલે બે દિવસ છે મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે મોદી સાહેબ અને હું આ મીડિયાના મારફતે એટલું કહેવા માંગીશ કે સાહેબ તમે એક વખત ગ્રાઉન્ડ ઉપર જુઓ, સત્ય હકીકત શું છે. દોઢ વર્ષથી અમે આંદોલન લખીએ છીએ. અમે માનનીય વડાપ્રધાન સાહેબને અમે કેટલું અમે ટપાલ અભિયાન દ્વારા એક લાખ પત્રો સાહેબને લખ્યા, પરંતુ અમારી માંગણીનો ક્યારેય ફીડબેક નથી આવ્યો. શિક્ષકોની ભરતીને લઈને જ્યારે જ્યારે શિક્ષણ વિભાગની વાત હોય, આરોગ્યની વાત હોય કે સુરક્ષાની વાત હોય, ત્યારે માત્ર ને માત્ર આઉટસોર્સિંગનું કરવામાં આવે. શિક્ષકોની ભરતી તો કે અગિયાર મહિનાના કરાર ઉપર રોજની દાડી તમને આપી દે સાતસો રૂપિયા, તમે શાળાએ જાઓ તો તમને પગાર મળે, શાળાએ ન જાઓ તો પગાર કપાઈ જાય. દિવાળી હોય કે ઉનાળુ હોય એનો પગાર તમને મળતો નથી. આ આ વસ્તુ રહી શિક્ષણની અંદર, શિક્ષકોને આ રીતે ભરવામાં આવે. પછી આઉટસોર્સ તમે આરોગ્ય વિભાગમાં જાઓ તો નર્સિંગ હોય કે સ્ટાફ નર્સ કે હોય તો એની અંદર પણ આવી રીતે રાખવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક જો માની લો કે આવા વિભાગની અંદર એક વખત આઉટસોર્સિંગ લાગુ પડી ગયું તો પછી તો બધી જ જગ્યા લાગુ પડશે. કોઈ માની લો કે આંગણવાડીની બહેનો હોય તો ત્યાં પણ લાગુ પડશે. એટલે કંઈક ને કંઈક આવી પદ્ધતિઓ અપનાવી અને જે આ શિક્ષણની અંદર જે આ કરાર આધારિત આઉટસોર્સિંગનું છે ને, એ તો શિક્ષક હોય, વિદ્યાર્થી હોય કે શિક્ષણ હોય, આ ત્રણેય માટે ખતરારૂપ છે. કેમ કે કોઈ શિક્ષક છે અગિયાર મહિના પછી માની લો બદલી જવાનો, તો માંડ હજુ શિક્ષક ને વિદ્યાર્થીની વચ્ચે કોમ્બિનેશન થયું હોય, પછી શિક્ષક તો જતો રહે તો છોકરાને પછી માંડ સેટ થયું હોય તો પછી નવો ટીચર આવે, એટલે કંઈક ને કંઈક આવું થયા રાખે છે. એટલે આ આઉટસોર્સિંગ છે ને એ ખતરારૂપ છે ભવિષ્ય માટે, કેમ કે જો બાળકો આવી રીતે નવા નવા શિક્ષકો આવ્યા રાખશે તો એ બાળકો છે સરકારી શાળા છોડીને ખાનગી શાળામાં જશે, તો બધાની કેપેસિટી એવી હોતી નથી કે ખાનગી શાળામાં ભણી શકે. એટલે સરકારશ્રીની એક ફરજના ભાગરૂપે અનુચ્છેદ એકવીસ એવું કહે છે કે ભાઈ છ થી ચૌદ વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. તો એ મુજબ તમે જોવા જાવ તો શાળાઓની અંદર શિક્ષકો પૂરતા મૂકો, જેથી કરીને બાળકો છે શિક્ષણ સારું મેળવી શકે. અને બીજી એક અમારી માંગણી એ છે કે નવ થી બાર ની અંદર સાત હજાર પાંચસો ની તમે ભરતી કરવાના છે, એમાં જૂના શિક્ષકો છે ચાર હજાર જૂના શિક્ષકો અને બીજા બારસો જેટલા આચાર્યની ભરતી તો ઓલરેડી થઈ જવાની છે, તો બાવનસો જેટલી ઓલરેડી ઘટ થશે. તો અમારી એક માંગણી એ પણ છે કે સાત હજાર પાંચસો ની જે નવ થી બાર ના શિક્ષકોની ભરતી થવાની એમાં વધુમાં વધુ મહેકમ મુજબ જેટલો પણ શક્ય હોય એટલો વધારો કરવામાં આવે, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારોને લાભ થઈ શકે.
તમે ત્રણેયને એક જ ક્વેશ્ચન છે કે સત્તર સપ્ટેમ્બર તમારે કોઈ એક નામ આપવાનું આવે ગુજરાતના યુવાન તરીકે કે આ દિવસને આપણે આ નામ આપીશું, તો શું નામ આપશો તમે?
રાષ્ટ્રીય બેરોજગાર દિવસ.
રાષ્ટ્રીય બેરોજગાર.
અને હું તમને જ્ઞાન સહાયક યોજના વિશે કહું કે આ જ્ઞાન સહાયક યોજના છે ને એ અનામત વિરોધી યોજના છે. શિક્ષણ મંત્રી પોતે અનામતની સીટ પરથી જીતીને આવે છે અને પોતે જ્ઞાન સહાયક યોજના લાવીને અનામત નાબૂદ કરી નાખી સરકારી નોકરીમાંથી. જ્ઞાન સહાયક યોજના લાવવાથી બંધારણના અનુચ્છેદ સોળ ચાર મુજબ સરકારી નોકરીમાં મળતું અનામત એ ખતમ થઈ રહ્યું છે અને એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ સમાજને ચોક્કસપણે અન્યાય થઈ રહ્યું છે એવું સ્પષ્ટ જ છે.
તમે કયો દિવસ?
રાષ્ટ્રીય બેરોજગાર દિવસ.
રાષ્ટ્રીય.
એમણે જે બે કરોડ યુવાનોને નોકરી આપવાની જે જાહેરાત કરી હતી જ્યારે પીએમ પદ માટે નોમિનેટ થયા હતા, એ હજી સુધી ક્યાંય નથી દેખાઈ રહ્યું, કારણ કે મોટા ભાગની સંસ્થાઓ, રેલવે હોય કે એરપોર્ટ હોય, મોટે ભાગે બધી જગ્યાએ પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે. અને જ્યારે આખા દેશમાં એટી થ્રી પર્સન્ટ બેરોજગારી દર હોય ત્યારે ચોક્કસપણે કહી શકાય કે રાષ્ટ્રીય બેરોજગાર દિવસ યોગ્ય છે.
તમને કયો દિવસ?
સાહેબનો બર્થડે છે તો આપણે એટલું તો કહીએ કે સાહેબ સારા કામ કરવા ઈચ્છતા હોય છે. પોતે કંઈક કેન્દ્રની સરકારમાં માની લો કે દિલ્હીની ગાદી ઉપર બેસેલા આપણા લોકલાડીલા વડાપ્રધાન છે તો એ સારું ઈચ્છતા હશે માની લે, પણ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર માહિતી મળવી જોઈએ ને એ માહિતી એમના સુધી પહોંચતી જ નથી, અથવા પહોંચે છે તો એ લોકો આંખે પાટા બાંધી અને બધું અજાણ્યા બની જાય છે. કેમ કે અહીંયા મંત્રીઓ અને અધિકારીઓ છે એ શું કરે છે ને એ ઉપર સુધી પહોંચતું જ નથી. અહીંયા કેટલી કેટલી બજેટો ફાળવણી કરવામાં આવશે, તમે જો દર વર્ષે શિક્ષણનો જે કુલ બજેટ ફાળવવામાં આવે છે ને રાજ્ય સરકારનું, એમાં સૌથી વધારે હિસ્સો જો કોઈ આવતો હોય ને તો એ શિક્ષણ વિભાગનો હોય.